નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માહિતી મેળવવાની છે કે સીએસસી માધ્યમથી, એટલે કે કોમન સર્વિસ સેન્ટરથી આપણે ઇન્સ્ટન્ટ પાન કાર્ડ કઈ રીતે મેળવવું. એટલે કે એક 24 કલાકની અંદર, એટલે કે એક દિવસની અંદર તમે પાન કાર્ડની પીડીએફ તમારા મેલ આઈડીમાં મેળવી શકો છો. સાથે ફિઝિકલ 15 દિવસ બાય પોસ્ટ તમે પાન કાર્ડ મેળવી શકો છો. તો આપણે સીએસસી માધ્યમથી આપણે પાન કાર્ડ એપ્લાય કરવાનું છે, તો કઈ રીતે કરવું તેની માહિતી આપણે જાણવાની છે. સૌથી પહેલાં તો આપણી પાસે સીએસસી આઈડી હોવું જોઈએ. ત્યારબાદ તમે સીએસસી આઈડીની અંદર જઈ અને તમે પાન કાર્ડ એપ્લાય કરી શકો છો. તો સીએસસી આઈડી લોગિન થયા બાદ સર્ચ બોક્સની અંદર તમારે ટાઈપ કરવાનું રહેશે પાન કાર્ડ. ટાઈપ કરશો એટલે બે ઓપ્શન જોવા મળશે. એમાંથી કોઈ પણ એક ઓપ્શન પસંદ કરી તેના પર ક્લિક કરી અને યુટીઆઈ પાન ઓનલાઈન સર્વિસનું એક પોર્ટલ આવશે, તેમાં ક્લિક here ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારા મોબાઈલ અથવા ઈમેલની અંદર એક ઓટીપી આવશે, તમારે બોક્સની અંદર ટાઈપ કરવાનો રહેશે. ઓટીપી તમે ટાઈપ કરશો એટલે ઓનલાઈન સર્વિસ પોર્ટલ જોવા મળશે, એટલે પાન ઓનલાઈન સર્વિસ પોર્ટલ જોવા મળશે, જેની અંદરથી ઇન્ફોર્મેશન અહીંયા આપેલું છે, ન્યૂ પાન કાર્ડ એપ્લાય આપેલું છે. તેની અંદર આપણે નવું પાન કાર્ડ એપ્લાય કરવાનું છે. પાન કાર્ડ ચેન્જ કરવું હોય તો આની અંદર તમે ચેન્જ કરી શકો છો. વધારાની વિગત હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર જણાવીશ. આપણે અહીં ફક્ત જાણવાનું છે કે પાન કાર્ડ એપ્લાય કઈ રીતે કરવું. તો એપ્લાય ન્યૂ પાન તેના પર ક્લિક કરવાનું છે અને એપ્લિકેશન ન્યૂ પાન તેના પર ક્લિક કરશું એટલે પેજની અંદર આપણે જશું. તેમાં આપણે ટર્મ કન્ડિશન ઓકે કરવાનું છે. જો તમારે ડિજિટલ મોડ કરવાનું, ફિઝિકલ મોડ અને ડિજિટલ મોડ બંને મોડ છે, તો ફિઝિકલ મોડ કરશો તો તમારે જે પાન કાર્ડનું ફોર્મ આવશે તેની ઉપર એક પાસપોર્ટ સાઇઝ ફોટો અને સિગ્નેચર અટેચ કરીને બાય પોસ્ટ તમારે યુટીઆઈ એડ્રેસ, જે ઓફિસ એડ્રેસ આપેલું છે તેની અંદર જઈ અને તમારે પાન કાર્ડ મોકલવાનું રહેશે. જે હું તમને જણાવી દઉં કે એનું એડ્રેસ ક્યાં આપેલું છે. અહીં આપેલું છે એડ્રેસ, કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે અને યુટીઆઈ પાનની જે ફિઝિકલ મોકલવા માટે ડોક્યુમેન્ટ ડિટેલ પણ અહીંયા આપેલી છે. એમાંથી કોઈ પણ એક એડ્રેસ પસંદ કરીને તમે મોકલી શકો, પરંતુ મોસ્ટ ઓફ બધા મુંબઈ મોકલતા હોય છે, નવી મુંબઈ. તો એડ્રેસ આપેલું છે તે આપણે કુરિયર દ્વારા બાય પોસ્ટ ડોક્યુમેન્ટ મોકલવાના રહેશે. પરંતુ આપણે એવું કશું કરવાનું નથી, આપણે ઓનલાઈન એપ્લાય કરવાનું છે. તો એ ડિજિટલ મોડ, એટલે કે એમ ઓનલાઈન એપ્લાય કરવા માટે ડિજિટલ મોડ ઉપર કરશું. ત્યારબાદ જે એનઆરઆઈ કેટેગરી નો ઉપર ક્લિક કરી અને બોથ ફિઝિકલ પાન અને ડિજિટલ ઈ પાન બંને ઉપર ક્લિક કરવાનું છે, કારણ કે પાન કાર્ડ આપણે બાય પોસ્ટ મેલની અંદર પણ એક પીડીએફ આવશે અને ડિજિટલ સાથે ફિઝિકલ પાન કાર્ડ પણ આવશે. તો અહીં આપણે ઈ પાન ઓનલી ફિઝિકલ કરશું તો આપણે બાય પોસ્ટ પાન કાર્ડ મળશે નહીં, એ આપણે પીડીએફ દ્વારા મેળવવાનું રહેશે.
તેના પર ક્લિક કરીને આપણે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું સબમિટ ઉપર ક્લિક કરશું એટલે આપણે અહીં ફોર્મ ભરવાની વિગત તમારે જણાવવાની રહેશે, જેની અંદર તમારે પર્સનલ ડિટેલની અંદર અહીંથી તમારે કુમારી, શ્રી કે શ્રીમતી. જો કુમારી એટલે કે છોકરી હોય 18 વર્ષની આસ ઉપરની અને મેરેજ નથી હોય તો તમે કુમારી લગાડી શકો છો, અને કોઈ પુરુષનું હોય તો શ્રી, અને શ્રીમતી એટલે કે મોટી ઉંમરની વ્યક્તિ હોય સ્ત્રી તો શ્રીમતી લગાડી શકો છો. પરંતુ આપણે કોઈ ગર્લ્સનું પાન કાર્ડ એપ્લાય કરવાનું છે તો કુમારી ઉપર ક્લિક કરી અને અહીં તમારે લાસ્ટ નેમ અથવા સરનેમ એન્ટર કરવાની છે. જે તમારા આધાર કાર્ડની અંદર તમારું લાસ્ટ નેમ અથવા સરનેમ હોય, લાસ્ટ નેમ એટલે કે તમારી સરનેમ હોય તો એ નાખવાનું છે. ત્યારબાદ તમારું ફર્સ્ટ નેમ, મિડલ નેમ અહીં આપણે જોઈએ. જો લાસ્ટ નેમની અંદર પિતાનું નામ હોય તો એ પણ તમે લખી શકો છો. નામ ટાઈપ થઈ જશે એટલે નીચે અહીં name on PAN card, PAN card ઉપર જે નામ પ્રિન્ટ કરવાનું છે તે તમારા આધાર કાર્ડ પ્રમાણે આવે છે કે નહીં તે તમારે ચેક કરી લેવું. અહીં આવતું હોય તો તમારું નામ ઓકે છે. ત્યારબાદ નીચે જો તમે બીજું નામ જોડવા માંગતા હોય, અધર નેમ હોય તો યસ કરવાનું છે, બાકી તમે નો કરી શકો છો. તમારું જેન્ડર, ત્યારબાદ તમારી ડેટ ઓફ બર્થ. ત્યારબાદ આપણે નીચે સ્ક્રોલ કરીએ, અહીં તમારા આધાર નંબર નાખવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડમાં જે નામ છે તે તમારે નામ ટાઈપ કરવાનું રહેશે. એનરોલમેન્ટ નંબર આઈડીની અંદર તમારે કશું કરવાનું નથી. ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ, જેવું સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે અહીં ડોક્યુમેન્ટ ડિટેલ જે તમારી ઓટો આધાર કાર્ડ એટલે કે ઈ કેવાયસી ઉપર છે, એટલે આધાર બેઝ ઉપર તમે પાન કાર્ડ બનાવો છો એટલે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે નહીં. ત્યારબાદ આપણે મેક અ પેમેન્ટ, પેમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારા વોલેટની અંદર બેલેન્સ હોવું જોઈએ. ત્યાં બેલેન્સ હશે તો તમે પેમેન્ટ કરી શકશો. તમારી એટલે કે જે યુઝર આઈડી અને પાસપોર્ટ તમારે અહીં નાખવાનું રહેશે, એટલે કે તે યુઝર આઈડી તમને જોવા મળશે અને તમારો પાસપોર્ટ તમારે સબમિટ કરવાનું છે. 106.90 પૈસા છે, પણ સીએસસી વાળા તમને કમિશન આપે છે એટલે કે 98.92 રૂપિયા તમારા કપાશે, બાકીનું કમિશન તમને મળશે. ત્યારબાદ વેલિડેટ ઉપર ક્લિક કરશો, અહીં તમારે યુપીઆઈ પિન નંબર નાખવાના રહેશે. ત્યારબાદ પેમેન્ટ કરશો એટલે આગળની પ્રોસેસ થશે. ત્યારબાદ અહીંથી તમારે એરિયા એસટી કોડ તેમાં તમે 91 કરી શકો છો. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ઈમેલ આઈડી એ માટે જરૂર છે કારણ કે તમારે જે પાન કાર્ડની પીડીએફ જે તમારે 24 કલાકની અંદર તમારા મોબાઈલની નંબરની અંદર પીડીએફ આવશે, એ પીડીએફ મેળવવા માટે થઈને તમારે ઈમેલ આઈડી નાખવી ફરજિયાત છે. આટલું થયા બાદ અહીં નીચે આપેલું છે પેરેન્ટ્સ ડિટેલ. પેરેન્ટ્સ ડિટેલની અંદર તમે બોક્સની અંદર નો કરી અને તમારા પિતાનું નામ તમારે ટાઈપ કરવાનું રહેશે. પિતાનું નામમાં સૌપ્રથમ અટક, ત્યારબાદ પિતાનું નામ, ત્યારબાદ નીચે અહીં મિડલ નેમ એટલે કે પિતાનું પિતાનું નામ, પિતાના પિતાનું નામ એટલે કે દાદાનું નામ. ત્યારબાદ આપણે નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરશું. નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરશું એટલે અહીં બે ઓપ્શન આવશે, ઓટીપી અને બાયોમેટ્રિક. એમાંથી જો તમારી પાસે મંત્રા ડિવાઇસ હોય અથવા મોર્ફન ડિવાઇસ હોય અથવા બાયોમેટ્રિક કોઈ પણ જે ડિવાઇસ હોય, તમારા પીસી અથવા લેપટોપની સાથે જે કનેક્ટ કરી અને બાયોમેટ્રિક ફિંગર આપી અને તમે એક્સેપ્ટ કરી શકો. પરંતુ આ વસ્તુ ક્યારે પોસિબલ હોય? જો તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક ન હોય અથવા ઓટીપી ન આવતો હોય, તમે બાયોમેટ્રિકનો ઉપયોગ કરી શકો. પરંતુ આપણા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે અને આપણે ઓટીપીથી આપણે ફોર્મ એપ્લાય કરીશું, એટલે આપણા જે આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર છે તેની અંદર એક ઓટીપી જશે, તે તમારે બોક્સની અંદર ટાઈપ કરવાનું રહેશે. ટર્મ કન્ડિશન ઓકે કરી અને સબમિટ કરશું. જો તમે કારણોસર તમારું મોબાઈલ નંબરની અંદર ઓટીપી ન આવે અથવા સર્વર એરર કે કાંઈ પણ પ્રોબ્લેમ આવે, તો તમે જે ન્યૂ પાન કાર્ડ એપ્લાય કરો તેની નીચે પેન્ડિંગ પાન એપ્લિકેશન તેમાં ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે તમે જે ફોર્મ ભરેલું હશે તે અહીં તમને જોવા મળશે. અહીં એડિટમાં જઈ અને ફરીથી તમે ઓટીપી રિસેન્ડ કરી શકો છો અને ફરીથી આગળની પ્રોસેસ એટલે કે અધૂરી પ્રોસેસ તમે કમ્પ્લીટ કરી શકો છો. ત્યારબાદ તમારું જે આધાર કાર્ડમાં જે એડ્રેસ છે એ એડ્રેસ તમને અહીં જોવા મળશે, એટલે કે ઓટોમેટિક ટાઈપ થયેલું જોવા મળશે. જો તમારી ઇન્કમ હોય તો અધર ઇન્કમ કરી શકો છો અથવા નો ઇન્કમ કરી અને આગળ વધી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ સ્ટેપ ઉપર જશું. નેક્સ્ટ સ્ટેપ ઉપર જશું ત્યારબાદ પણ આપણે કશું કરવાનું એટલે કે કંઈ પણ કરવાનું નથી, પરંતુ આપણે અહીં જે સિલેક્ટ કરવાનું છે હિમસેલ્ફ હર્બ છે, એટલે નીચે તમારું નામ આવશે અને તમે કયા લોકેશનની અંદર એટલે તમારું ગામ અથવા તાલુકાનું નામ તમારે ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફરીથી આપણે સબમિટ કરવાનું છે. જેવું સબમિટ કરશો એટલે નવી ટર્મ કન્ડિશન આવશે, જેની અંદર તમારે તમારા આધાર નંબર ફરીથી ટાઈપ કરવાના રહેશે. અને જો તમે લાસ્ટમાં તમારે કંઈક આવું ઓપ્શન આવે કે એટલે ઓફ સમવન પ્રોબ્લેમ અથવા સર્વર પ્રોબ્લેમ, નેટવર્ક ઇસ્યુ આવે, તો તમારે ફરીથી ન્યૂ પાન સર્વિસની અંદર જઈ અને જે પેન્ડિંગ ઈ સાઇન પાન એપ્લિકેશન તેના પર ક્લિક કરવાનું છે અને ફરી અહીં જે હિસ્ટ્રી તમને જોવા મળશે તેના પર ફરી ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણે ફરીથી આધાર નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે અને જો ઓટીપી ન આવે તો અહીં રિસેન્ડનું ઓપ્શન આપેલું છે કે રિસેન્ડ ઓટીપી, તેના પર ક્લિક કરશો એટલે ફરીથી એક ઓટીપી જશે. ઘણીવાર નેટવર્કના હિસાબે પણ ઓટીપી ન આવતો હોય તો આપણે બોક્સની અંદર ઓટીપી ટાઈપ કરશું, ત્યારબાદ સબમિટ.
એવું સબમિટ કરશો એટલે તમારું ફોર્મ અહીં પરફેક્ટ રીતે સબમિટ થઈ જાય, ડિટેલ તમને અહીં જોવા મળશે. ત્યારબાદ અહીંથી તમે પ્રિન્ટ ઉપર ક્લિક કરી અને અહીંથી તમે ડાયરેક્ટ પીડીએફ પણ સેવ કરી શકો છો અને જો તમારી પાસે પ્રિન્ટર અવેલેબલ હોય તો ડાયરેક્ટ પણ પ્રિન્ટ કરી શકો છો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. સીએસસીને લગતા એટલે કે કોમન સર્વિસ સેન્ટરને લગતા પણ વીડિયો આની અંદર આવશે. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ. All the best.